સાવ ઓછી કિંમતમાં આઈશર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે. રેકાડો એન્જિન છે, power steering, side gear, reverse P T O સાથે ટ્રેક્ટર તમને જોવા મળશે. ટોપ મોડલ ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર ખેડૂત મિત્રો આગળ વિડીયોમાં જ મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સોળ સત્તરનું મોડલ છે અને ટ્રેક્ટર રેકાડો એન્જિન છે, power steering, side gear, double P T O સાથે જોવા મળશે. એન્જિન પાવરફુલ ટ્રેક્ટરનું જોવા મળશે અને ટાયર ટ્રેક્ટરમાં સારા જોવા મળશે અને ટ્રેક્ટરનું એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તમે ખેડૂત મિત્રો ટ્રેક્ટરની કન્ડિશન રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સન્નું બે ચુમ્માલીસ છપ્પન એક અઠ્યાસી. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસ. બંને માલિકનો મોબાઈલ નંબર છે, બંને નંબરમાં કોન્ટેક કરી શકો છો. ત્રણ લાખ અને પંચાણું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આઈસર ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર વિસિયા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આપણો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. જય વછરાજ.